તાજેતરમાં પોરબંદર મહાનગરપાલિકા ખાતે પૂર્વ સદસ્યોની બેઠક યોજાઈ હતી, જેમાં જીવનભાઈ જોંગી દ્વારા વિવિધ 14 જેટલા મુદ્દાઓ અંગે મહાનગરપાલિકાના કમિશનરને લેખિત રજૂઆત કરાઈ હતી.
સાહેબ, 25 તારીખે એક મિટિંગ, નગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિ સાહેબે 25 તારીખે મિટિંગ બોલાવી હતી, જે પોરબંદરના વિકાસને, સુરતના વિકાસને, રોડના જે મિટિંગમાં હાજર હતો, પણ મારા હોસ્પિટલ ફોન આવ્યો એટલે સાહેબની પરવાનગી લઈને હું હોસ્પિટલે પહોંચ્યો. મેં મારું એવું હતું કહેવાનું કે વોર્ડ નંબર 7ની અંદર જે 2021થી લોક અને ભૂગર્ભ ગટરની સમસ્યા છે, એ બાબતની મેં રજૂઆત કરી. એમાં લખેલું છે કે ભાઈ, લોકોમાં જે કામ લેવર સિમેન્ટ સીસી રોડ બનાવી અને ઉપર રેતી નાખી અને બ્લોકો નાખવા જોઈએ, નથી નાખ્યા અને ભૂગર્ભ ગટરના ટાઈમે બનાવવા ટાઈમે ખોદકામ કરી અને માટી નાખી દીધી. એના કારણે પાણીના વરસાદનું પાણી અને પાણી પડે એટલે બેસી જાય છે, એટલે લોકો નીકળી જાય છે. બીજા નંબરમાં જે ભૂગર્ભ ગટરનું કામ છે, ભૂગર્ભ ગટરની અંદર નિયમ પ્રમાણે એ લોકોએ પાણીના મીઠા પાણીની લાઈનની નીચે ભૂગર્ભ ગટરની લાઈન નાખવાની, પણ આ લોકોએ એના બદલે ચેમ્બરોની અંદરથી પીવાની પાણીની લાઈન નાખેલી છે. એના કારણે જે લોકોના પીવાના પાણી ખરાબ થઈ જાય. એ સિવાયનું ચેમ્બરની અંદર જે સિમેન્ટ વાપરી છે, સિમેન્ટ નથી વાપરી, એટલે એના માટે પ્લાસ્ટર નથી કર્યું, એના માટે કરીને અત્યારે લોકોના ઘરની અંદરના ભૂગર્ભ ગટરના પાણી બોર્ડિંગમાં ભળી જતા અત્યારે બધામાં ભૂગર્ભ બોર્ડિંગના પાણી ખરાબ થઈ જાય. એ સિવાયની આખલાનો ત્રાસ છે, ઝાડો બે મોટા છે. એ સિવાય જે લાઇટોની સમસ્યા છે, એવી એની નાની મોટી જે સારવાર રોડની અંદર 7 ને 8 નંબર રોડની 8 ફરિયાદો પેલું આપ્યું છે અભિપ્રાય. એ સિવાય પોરબંદરની અંદર જો ખરેખર 2010માં સુંદર હતું અને 2010ની અંદર જે સ્વચ્છ અને સુંદર શહેરનું બીજા નંબરનું જે એવોર્ડ મળ્યો હતો રાજ્ય સરકાર દ્વારા, એવું બનાવવું હોય તો રોડની બાજુમાં જે બાજુમાં ખાલી છે, જ્યાં ધૂળને ડમરી ઉડે છે, ત્યાં લોકો નાખી દો અથવા સિમેન્ટના પેવિંગ કરી છે, પોરબંદરને સ્વચ્છ. બીજા નંબર જે એલએલડી લાઈટ છે, એ પોરબંદરનું ભેજનું વાતાવરણ છે અને વરસાદના કારણે ખરાબ થઈ જાય, હલકી એટલી ગુણવત્તાની છે, તો એ પણ સારી નાખવી છે ગુણવત્તાવાળી. એ સિવાયના જે 14 ગાર્ડન છે, નજીક ગાર્ડન બનાવવાની વાત આવે છે, તો ગાર્ડનમાં ચોકીદાર નથી, અંદર કર્મચારીઓ નથી ગાર્ડનને શું રાખવાવાળા, તો આ બધી આની નિમણૂક કરવી છે. એ સિવાયની જે નરસંગ ટેકરી છે, ઉમરા ચોક, એ વિસ્તારમાં સુલભ શૌચાલય નથી, તો એ બાજુ સુલભ શૌચાલય નાખવી છે. અને પોરબંદરને સ્વચ્છ અને સુંદર રાખવું હોય, ભાવિ આની રજૂઆત કરીએ, પોરબંદર સ્વચ્છ અને સુંદર રાખવું હોય તો જે વિસ્તાર મોટા વિસ્તારો છે જ્યાં આજે પણ ભૂગર્ભ ગટરના કારણે રોડને રસ્તા નથી, એમાં ખાસ કરીને રાજીવનગર છે, ધરમપુર છે, સાંઈબાબાના મંદિરની પાછળ છે, બોખીરાજ, આ બધા વિસ્તાર મેનમાં અત્યારે પણ રોડને રસ્તા કંઈ છે નહીં. ગઈકાલે જ બાજુ ગયો તો પણ ક્યાંય જોવા નથી મળતા. તો આ તાલીગણ કરવું છે. અને કમિશનર સાહેબે જો નામ કમાવવું હોય તો આ પોરબંદરને સ્વચ્છ 2010માં જે હતું એવું બનાવવું હોય તો ખરેખર આ કરવું છે.